નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સુભાનપુરા અતિથિગૃહમાં બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા યોજાયેલા સમૂહ લગ્નમાં 7 જોડાના લગ્ન થયા હતા. વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં આવેલા સુભાનપુરા અતિથિગૃહ ખાતે વડોદરા બ્રહ્મભટ્ટ સમાજ અને ગુજરાત બ્રહ્મભટ્ટ મહાસભા દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં 7 જોડાઓના લગ્ન થયા હતા. આ પ્રસંગે એનએસયુઆઈના પ્રમુખ કુલદીપસિંહ વાઘેલા હાજર રહ્યા હતા. સમૂહ લગ્નમાં 7 જોડાઓને ઘર સામાનની 121 વસ્તુઓ આપવામાં આવી હતી.
આ બ્રહ્મભટ્ટ સમાજનું સમૂહ લગ્ન અમે અતિથિ ગૃહમાં રાખ્યું છે સુભાનપુરામાં. અમે 7 દીકરીઓના પ્રભુતામાં પગલાં પાડ્યા છે.
આપણે સૌએ દીકરીને પાલી પોસી અને મોટી
એ દીકરીઓ અમારી જ છે ને પોતાની જ છે, અને અમને બધા સમાજે, અમારા સમાજે પણ બહુ સાથ સહકાર આપ્યો છે.
એક તુલસીનો ક્યારો જો બીજા કુંડામાંથી આપણે બીજે
દીકરીને ઘરનો સામાન બધો જ, કોઈ જ વસ્તુ બાકી નહીં.
ગુજરાત બ્રહ્મભટ્ટ મહાસભા અને વડોદરા બ્રહ્મભટ્ટ મહાસભાના સહયોગથી આજે અતિથિગૃહ સુભાનપુરામાં 7 જોડાનું આપણે આયોજન કર્યું હતું અને સફળ શાંતિપૂર્વક થયું છે. અને એ લોકોને 121 આઇટમ આપણે આપેલી છે અલગ અલગ પ્રકારની, અને કોઈ પણ ભેદભાવ વગર, જાતભાત વગર આપણે એ લોકોને સરસ રીતે એક જ નજરે જોઈને, બધાને એક નજરે જોઈને એક જ સમાનતાથી આપણે એ લોકોને સહયોગ આપ્યો અને એ લોકો પણ ખૂબ સહયોગ આપ્યો છે. અને આ અમારો બીજો સમૂહ લગ્ન હતો અને આવી જ રીતે અમે આવી રીતે આ બીજો સમૂહ લગ્ન સફળ થયા પછી અમે આ ત્રીજો બી સમૂહ લગ્ન કરવાનું વિચારી રહ્યા છે કે આવી જ રીતે સફળ થયા કરે અને લોકોના પરિવાર સેટ થયા કરે એવી અમારી સદભાવના બધાની છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.